હેલો સૌ હરિભક્તોને Jai Swaminarayan. જે સ્વામીનારાયણ સંપ્રદાયના સત્સંગી છે અને જેના હૃદયમાં સેવા ભાવના રહી છે તેવા તમામ લોકોને Swaminarayan Sampraday અને અનેક અન્ય સંસ્થાઓ અને અનેક સારા અને સાચા સમાજ સેવકને ઓળખી જાય છે. હવે જોઈએ કે સ્વામિનારાયણના વિરોધીઓ કોણ છે અને તેમને કઈ રીતે જવાબ આપવો. અને તમને બધા હરિભક્તોને નમ્ર વિનંતી છે કે વિડિયો સંપૂર્ણ જોવો અને આ બીજા હરિભક્તોને પણ વિડિયો મોકલો. અને આ વિરોધીઓની વાત કરીએ તો તેમાં મુખ્ય કથાકાર મોરારી બાપુ, Jyotirnath Bapu, Manidhar Bapu, Kaushik Chaudhary, અવિનાશ ભૂદેવ, બસ અત્યારે આટલા જ વિરોધીઓ છે. અને અમુક મંદબુદ્ધિના લોકો જે આવા અજ્ઞાની બાવાઓ અને કથાકારોના હાથલા બનેલા છે. મોરારી બાપુનો મુસ્લિમ પ્રત્યેનો અનેરો પ્રેમ, અનેકવાર સનાતન હિન્દુ ધર્મના દેવી દેવતાઓનું અપમાન કરેલું છે. કરોડો રૂપિયા અને પોતાની દીકરીને મુસ્લિમને આપી છે. સમાજ સેવાની નામે શૂન્ય. બીજા જ્યોતિર્નાથ જેને લોકો તો મોઢે અજ્ઞાની કહે છે અને તેમના ઘણા વિડીયોમાં તેમનું અજ્ઞાન દેખાય છે અને પોતે તમાકુના વ્યસની છે. હવે આ બાવાઓને સનાતન રક્ષક સમિતિના પ્રમુખ બનાવ્યા છે. અને કબરાઉ મોગલધામના Manidhar Bapu જે પવિત્ર મોગલધામનું નામ ખરાબ કરી રહ્યા છે. આ બાપુ ક્યારે શું બોલે એ એને પણ ખબર નહીં રહેતી. પણ બાપુએ જ્યારે Swaminarayan Sampraday વિશે ખરાબ બોલ્યા ત્યારે તમામ લોકોએ બાપુને સોશિયલ મીડિયામાં ફોટા અને વિડીયોની કોમેન્ટમાં વગર પાણીએ ધોઈ નાખ્યા હતા અને નો કહેવાના શબ્દો કહ્યા હતા. અને Kaushik Chaudhary જેને પૈસા કમાવવા માટે પહેલા ભગવાન શ્રી રામ, શ્રી કૃષ્ણ અને શંકર ભગવાન વિશે બહુ ખરાબ લખ્યું પણ તેમાં તેને સફળતા ન મળી, એટલે જ્યોતિર્નાથ સાથે મળીને સ્વામિનારાયણનો વિરોધ કરવા ઉતર્યો. અને આ જ ટોળકીનો અવિનાશ વ્યાસ ઉર્ફે ભૂદેવ જેની તપાસ કરતા બ્રાહ્મણ સમાજના આગેવાનોએ કહ્યું કે તેમને કુટુંબ સહિત નાત બહાર કરેલા છે. અને આ અવિનાશ સોશિયલ મીડિયામાં અલગ અલગ આઈડી બનાવીને સ્વામિનારાયણના સંતોના ખરાબ ફોટા બનાવતા અમદાવાદમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને તેમની સારી એવી ખાતરદારી કરી હતી. અને 3-4 વર્ષ પહેલા બીજા પણ અમુક સંતો, આશ્રમોના મહંતો અને બાપુઓ હતા, જેમાંથી ઘણા ખરાના આશ્રમો અને જગ્યાઓ જ વિવાદમાં આવી ગઈ. એટલે આ બધા અત્યારે ક્યાં છે એ પણ નહીં ખબર. અને અમુક સ્વામિનારાયણ સંસ્થામાં સત્તાની ગાદી મેળવવા માટે પોતાના જ સંતો સત્તામાં રહેલા સંતોના જૂના પ્રવચનો ગોતી ગોતીને સમાચારવાળાઓને આપીને ગુજરાતમાં અશાંતિ ઊભી કરાવે છે. અને અમુક સમાચારવાળાઓની તો શું વાત કરવી, આ દેશમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર સમાચારવાળાઓના લીધે થાય છે. એટલે આ લોકો તો સાવ નાખેલા લુગડે હોય એમ જ કહી શકાય. અને આવા વિરોધીઓનું બીજું કોઈ કામ હોતું નથી, ખાલી સ્વામિનારાયણ સંપ્રદાયના વિરોધ માટે જ આ બધા રાક્ષસોનો અવતાર થયેલો છે. બાકી પછી ભલે ભારતના અમુક પશ્ચિમ બંગાળ, કાશ્મીર, તેલંગાણા, કેરળ, મણિનગર જેવા ઘણા રાજ્યોમાં હિન્દુઓનો સંપૂર્ણ નાશ થઈ જાય કે ત્યાં હિન્દુઓની પરિસ્થિતિ પાકિસ્તાન અને બાંગ્લાદેશ કરતાં પણ ખરાબ હોય, ત્યાં આ લોકો એક શબ્દ નહીં બોલે. અને જય ભીમવાળા તો સનાતન હિન્દુ ધર્મનું એટલું બધું અપમાન કરે છે કે આપણા રૂંવાડા ઊભા થઈ જાય. પણ અહીંયા આ બધાય બિલાડીઓના બચ્ચાનોની જેમ આંધળા બની જાય છે. હવે આપણે જોઈએ કે વિરોધીઓને કઈ રીતે જવાબ આપવો. હવે ઘણા હરિભક્તો સ્વામિનારાયણના વિરોધમાં જે લખતા હોય એમને જવાબ આપતા હોય છે. પણ આ એવા જે વિરોધીઓ હોય છે કે જે તેમના બાપાનું પણ નો માનતા હોય. પણ ઘણા હરિભક્તો અમારી જેવા હોય છે, જ્યાં સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સંતોએ કરેલા ખરાબ કાર્યોનો વિરોધ થતો હોય તો તેમને દુઃખ નહીં થતું. અને આ જ હરિભક્તો પણ સંતોનો વિરોધ કરતા હોય છે કે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ અને એમને ઘરે મોકલી દેવા જોઈએ. પણ આ હરિભક્તોને ત્યાં લાગણી દુભાય છે જે ખોટો વિરોધ કરે છે. ભગવાન સ્વામિનારાયણને નો કહેવાના શબ્દો કહે છે. તેમના મોટા અને પવિત્ર સંતોના ફોટાઓ એડિટ કરીને વિદેશી મહિલાઓ સાથે ફોટા બનાવે, જે અભણ લોકો જોવે તો તેઓ પણ કહે કે આ સાચો ફોટો નથી. હવે આવા કૃત્યમાં હરિભક્તો પણ ઉગ્ર થાય છે અને થવા જ જોઈએ. પણ આપણે હવે શું કરવું એ જોઈએ. સૌથી પહેલા તમામ હરિભક્તો ખાસ કરીને વિરોધીઓની પોસ્ટ પર કોમેન્ટ કરવી નહીં. આપણે તમામ લોકો વિરોધીઓને કોમેન્ટમાં જવાબ આપવા જાય છે અને એમાં એ લોકો ગાળો પણ બોલતા હોય છે. પણ તમામ હરિભક્તો ખાસ સાંભળે કે જે વિરોધીઓ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરેલી હોય તેમના હાથમાં જ બધો કંટ્રોલ હોય છે, જે તમારી અમુક કોમેન્ટો ડિલીટ પણ કરી દે છે. તમે લોકોએ ટાઈમ કાઢીને ઘણું બધું લખીને મોકલ્યું હોય છે. આ લોકોને જવાબ દેવાથી તેમને પ્રોત્સાહન મળતું હોય છે. એટલે આ બધાને જેટલા ઇગ્નોર કરશો એટલી જ એને બળતરા થશે. બીજું, આપણે ખુદ આપણી જ સોશિયલ મીડિયાની પ્રોફાઇલ કે આપણા પેજ પર પોસ્ટ કરવી. આપને જે પોસ્ટ કરીએ એ બને ત્યાં સુધી સ્વામિનારાયણ સંપ્રદાયના જે સેવાકીય કાર્યો, મૂર્તિ દર્શન, સમાચારો મૂકવા. પણ વિરોધીઓને જ્યારે જવાબ આપો ત્યારે ક્યારેય અભદ્ર ભાષાનો ઉપયોગ કરવો નહીં. અને સ્વામિનારાયણ સંપ્રદાયના મોટા સમાચારો અને સેવાકીય કાર્યોને અવશ્ય શેર કરવા. ત્રીજું, વિરોધીઓ દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાયના બનાવેલા ગ્રુપને ઓળખો. આજે ફેસબુક અને વોટ્સએપ પર વિરોધીઓ દ્વારા અમુક ટાઈમ સ્વામિનારાયણ સંપ્રદાયના સારા સમાચારો અને ફોટા મૂકીને ફોલોવર બનાવે છે. પછી સ્વામિનારાયણ વિરુદ્ધ પોસ્ટ કરતા થઈ જાય છે. જે ફેસબુક પર વડતાલ ધામ, બીએપીએસ એક પરિવાર, પ્રમુખ રાજ, સ્વામિનારાયણ જેવા ઘણા પેજ અને ગ્રુપ છે. એટલે જે ગ્રુપમાં સ્વામિનારાયણ સંપ્રદાયની વિરોધમાં પોસ્ટ થતી હોય તેમાં સમજી જવાનું કે આ વિરોધીઓનું કામ છે. એટલે એ પેજ કે ગ્રુપમાંથી બહાર નીકળી જવું. અને જો તમે ગ્રુપ કે પેજના એડમિનને જાણતા હોય તો તેનો કોન્ટેક્ટ કરીને ગ્રુપમાં જે ખબર પોસ્ટ કરનાર યુઝર્સ હોય તેની વિશે વાત કરવી.
અને આ ગ્રુપને અવશ્ય રિપોર્ટ કરી દેવું. એ કઈ રીતે કરવું એ આગળ જોઈએ. ચોથું, વિરોધીઓને ક્યારેય પર્સનલમાં મેસેજ કરવો નહીં, કારણ કે તેઓ અમુક મેસેજ ડિલીટ કરીને આપણા વાંધાજનક મેસેજ બને એવા હોય એના સ્ક્રીનશોટ લઈને ખોટો દુરુપયોગ કરે છે. પાંચમું અને સૌથી અગત્યનું કે વિરોધીઓની પોસ્ટ કે વિડીયો પર રિપોર્ટ કરી દેવું. લોકોને જવાબ આપવાથી પણ કામ થવાનું નથી, તો શું કામ આપણે એને જવાબ આપીને આપનો કિંમતી સમય બગાડવો? એના કરતાં અમે જે કહેવી એ કરવાનું, જેનાથી તમને પણ એવું ફિલિંગ આવશે કે વિરોધીઓને ગાલ પર તમાસો માર્યો છે. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં સમગ્ર પેજ, સમગ્ર ગ્રુપ, કોઈ પણ વ્યક્તિની પ્રોફાઇલ પર, એક પોસ્ટ પર કે વિડીયો પર તમે રિપોર્ટ કરી શકો છો. એ જ રીતે ટ્વિટર, વોટ્સએપ, યુટ્યુબમાં પણ એ રીતે રિપોર્ટ કરી શકો છો. રિપોર્ટ એટલે કે સામાન્ય રીતે ફરિયાદ. હવે વારંવાર લોકો દ્વારા જે વ્યક્તિ કે પેજ કે ગ્રુપ પર રિપોર્ટ થતા હોય તેવા વ્યક્તિ કે પેજ પર જે તે સોશિયલ મીડિયા તેમના પર એક્શન લે છે. તેમના વ્યૂ ઓછા થઈ જાય છે, તેમનું એકાઉન્ટ કે પેજ બ્લોક પણ થઈ જાય છે. એટલે આ લોકોને પૈસા મળતા બંધ થઈ જાય, એટલે ઓટોમેટિક લાઇન પર આવી જશે. જુઓ, આ રીતે રિપોર્ટ કરવાનું હોય છે. રિપોર્ટ પર ક્લિક કરશો એટલે ઘણા બધા કારણો આવશે કે આ ગ્રુપ કે પેજનો ખોટો ઉપયોગ કરે છે, એ સિલેક્ટ કરવાનું આવશે. એમાં આપણે જે યોગ્ય લાગે એ કારણ આપવાનું, જેમાં તમે bullying or harassment, violence, hate or exploitation કે fraud or scam, spam, false information જેવા કારણ આપી શકો છો. આવું ફેસબુકના પેજ પર સેમ જ પ્રોસેસ આવશે અને જે તે વિરોધી છે તેમની પ્રોફાઇલ પર જઈને રિપોર્ટ પર ક્લિક કરશો એટલે આ રીતે ઓપન થશે, જેમાં ફર્સ્ટવાળો ઓપ્શન છે એના પર ક્લિક કરીને જે તે તમે કારણ કહ્યું એ સિલેક્ટ કરી લેવાનું. એના પછી જે તે કારણ લાગે એ સિલેક્ટ કરી જે છેલ્લે આ ઓપ્શન આવે એટલે બ્લોક પર ક્લિક કરીને બ્લોક કરી દેવાના. આ રીતે તમામ સોશિયલ મીડિયામાં દરેક પોસ્ટ કે વિડીયો પર રિપોર્ટના ઓપ્શન આવે છે. આ સિવાય પણ ઘણું બધું છે જે આપણે ઠંડા મગજથી વિચારીને વિરોધીઓને જવાબ આપવા, કારણ કે વિધર્મીઓ દ્વારા, અન્ય ધર્મના લોકો દ્વારા આપણા જ હિન્દુઓને આવા લોકો ફંડ આપે છે, જેનાથી હિન્દુઓ અંદરો અંદર જ ઝઘડે. પણ અમે જે 5-6 નામ આપ્યા એવા જ અમુક લોકો જ છે, પણ મોટા ભાગના Sanatan Dharma ના મોટા મોટા વિદ્વાનો, સંતો, મહંતો, આચાર્ય અને મહામંડલેશ્વરો સ્વામીનારાયણ સંપ્રદાયના કાર્યોથી ખૂબ પ્રભાવિત છે. એ પણ આપણે સૌ લોકોએ ધ્યાનમાં રાખવું. આ વિડીયોને આપણે સૌ હરિભક્તો બીજા હરિભક્તોને અવશ્ય શેર કરીએ અને આપણે પણ આ પ્રમાણે મગજ શાંત રાખીને કાર્યો કરીએ. બાકી ભગવાન સ્વામિનારાયણના સમયમાં પણ અસુરો હતા, એ પણ કાંઈ નહીં કરી શક્યા, એટલે આપણે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. આ જે થઈ છે એ ભગવાનની મરજીથી જ થાય છે. અને હા, તમે જ્યાં ભગવાન સ્વામિનારાયણનું નામ લખો ત્યાં સર્વોપરી ભગવાન શ્રી સ્વામિનારાયણ લવાનું. ખાલી સર્વોપરી લખીને જતા રહેશો તો પણ વિરોધીઓને આગ લાગી જશે. તમામ હરિભક્તો આ વિડીયોના કોમેન્ટમાં સર્વોપરી ભગવાન શ્રી સ્વામિનારાયણની જય લખે.